નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા અને આપની સાથે હું છું કૃષ્ણા. આજે આપણે શું તમે જાણો છો ની સિરીઝમાં અવનવી વાતો લઈને તમારી સમક્ષ રજૂ થયા છીએ અને આજે તમને એક એવા દેશ વિશે જણાવીશું જ્યાં જો તમારી કારનું ઈંધણ અધવચ્ચે જ ખતમ થઈ જાય તો તમારે જેલ જવું પડી શકે છે. અને આ સિવાય અહીંના લોકો એકબીજાને જન્મદિવસની અગાઉથી શુભેચ્છા પણ આપતા નથી. અને તમે લોકોને રસ્તા ઉપર વાહન ચલાવતા જોયા હશે. કોણ જાણે છે, તમે પોતે જ કોઈને કોઈ વાહન ચલાવતા હશો. આપણે ડ્રાઇવિંગ કરતી વખતે ઘણા નિયમોનું પાલન કરવું પડે છે અને અન્યથા જો આપણે તે નિયમોનો ભંગ કરીએ તો તમારે ચલણ ભરવું પડે છે અથવા તો કેટલીક વાર લોકોને જેલ પણ જવું પડે છે. તો આવો જાણીએ આગળ આ વિશે. જો તમારી કારનું ઈંધણ અધવચ્ચે જ ખતમ થઈ જાય તો તમારે જેલમાં જવું પડશે. તમે અવારનવાર લોકોને વધુ સ્પીડમાં વાહન ચલાવતા અથવા હેલ્મેટ વગર વાહન ચલાવતા જોયા હશે. આમ કરીને ટ્રાફિક પોલીસ આ લોકોને ચલણ આપે છે અને ઘણાને જેલમાં મોકલે છે. પરંતુ શું તમે ક્યારેય એવું સાંભળ્યું છે કે જો તમારી કાર ચલાવતી વખતે ઈંધણ ખતમ થઈ જાય તો પણ તમને ચલણ જારી કરવામાં આવે અને તમને જેલ પણ મોકલી શકાય? ગાડીનું પેટ્રોલ ખતમ થઈ જતા મળશે સજા. હા, તમે સાચું સાંભળો છો. વાસ્તવમાં આ વિચિત્ર નિયમો સાઇન યુરોપના એક ખૂબ જ ખાસ દેશ જર્મનીના છે, જ્યાં ડ્રાઇવિંગ કરતી વખતે જો તમારી કારમાં તેલ ખલાસ થઈ જાય તો તમારે દંડ ભરવો પડશે અથવા તમારે આ માટે જેલ પણ જવું પડી શકે છે. અગાઉથી જન્મદિવસની શુભેચ્છાઓ નથી આપી શકાતી. જો આપણે આ દેશના અન્ય વિચિત્ર નિયમની વાત કરીએ તો અહીંના લોકો એકબીજાને તેમના જન્મદિવસ પર અગાઉથી શુભેચ્છા પણ આપતા નથી ને વાસ્તવમાં અહીંના લોકોનું માનવું છે કે આવું કરવાથી દુર્ભાગ્ય આવે છે, એટલા માટે અહીંના લોકો એકબીજાને જન્મદિવસની શુભેચ્છા પાઠવે છે. તમે અહીં ફોન પર હેલો નથી કહી શકતા. આ સિવાય અહીં એક અન્ય નિયમ પણ છે જે વિચિત્ર નથી, પરંતુ ચોક્કસથી થોડો અલગ છે. ખરેખર જો તમે ફોન પર કોઈની સાથે વાત કરો છો તો વાત કરતી વખતે અથવા કોઈના ફોનનો જવાબ આપતી વખતે તમે સૌથી પહેલા હેલો બોલો છો, પરંતુ અહીંના લોકો ફોન ઉપાડતા અથવા કોલ કરતા જ પહેલા તેમનું નામ બોલે છે અને અહીં હેલો કહેવાની સંસ્કૃતિ નથી. આજે તમે જાણ્યું કે જ્યાં ડ્રાઇવિંગ કરતી વખતે જો તમારી કારમાં તેલ ખલાસ થઈ જાય તો તમારે દંડ ભરવો પડશે અથવા તમારે આ માટે જેલ પણ જવું પડી શકે છે. તો આવી જ અવનવી વાતો જાણવા માટે શું તમે જાણો છો ની સિરીઝમાં જોડાયેલા રહો. નમસ્કાર.